125 મોરવા હડફ વિધાનસભામાં આવતી ગ્રામ પંચાયતોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનું પોર્ટલ ભારત સરકારનું જ્યારે ઓપન કરેલું છે, ત્યારે જે પણ ગામડાઓમાં હજી પણ કાચા મકાનો છે, ઝૂંપડપટ્ટીમાં જે લોકો રહે છે અને સર્વે નથી થયા, એવા તમામ ગ્રામ પંચાયતોમાં તલાટી કમ મંત્રી શ્રી સર્વે કરવા માટે આવેલા છે. ના આવ્યા હોય તો એનો સંપર્ક કરી આપણા વિસ્તારના આગેવાનો, સરપંચશ્રી, તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા પંચાયત સભ્યો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો સાથે મળીને પોતાની જવાબદારી નિભાવીએ અને બધાને મદદ કરીએ. એક ગરીબ અને મધ્યમ કુટુંબનું પરિવારનું પાકું મકાનનું સ્વપ્ન સાથે મળીને પૂર્ણ કરીએ અને આ નરેન્દ્ર મોદી સાહેબનું સ્વપ્ન છે, એટલે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું પોર્ટલ 30મી તારીખ છેલ્લી તારીખ છે. ત્યાં છેલ્લી તારીખ હોય અને ઘણા બધા લોકો રહી ગયા છે, તો એમાં સાથે મળીને સર્વે કરીને એમનું પાક્કું મકાન આવે, એમનું સ્વપ્ન પૂર્ણ થાય એના માટે સાથે મળીને ટીમવર્ક સાથે આપણે કામ કરીએ. અને જેનું પણ સર્વે કરવાનું હજી પણ બાકી છે એનું સર્વે થઈ જાય, પોર્ટલ ઉપર એનું નામ ચડી જાય, જરૂરી આધાર પુરાવા સાથે તલાટી કમ મંત્રી જ્યારે બોલાવે ત્યારે જેનું કાચું મકાન છે તે લોકો આધાર પુરાવા સાથે એનું સર્વે થાય, એ સાથે મળી અને આપણે કામ કરી અને પૂર્ણ કરીએ. જય હિન્દ, જય ભારત.